રાજકોટના લોકસભાના માત્ર ઉમેદવાર નહીં, પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ પૈકીના કેન્દ્રીય મંત્રી અને સિનિયર આગેવાન એવા પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી જે વિવાદ ઊભો થયો છે અને એના કારણે છેલ્લા ચાલીસ દિવસથી માત્ર ભરૂચમાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, પણ આની આગ જે છે એ ધીરે ધીરે અન્ય રાજ્યોની અંદર પણ પ્રસરી રહેલી છે. અને જે રીતે રાજકોટની અંદર ક્ષત્રિય સમાજ લાખોની સંખ્યામાં સ્વયંભૂ રીતે ભેગો થયો અને ત્યાંથી જે હુંકાર ભરવામાં આવ્યો અને અલ્ટિમેટમ આપ્યું ભારતીય જનતા પાર્ટીની નેતૃત્વને કે રાજકોટની અંદર લોકસભાનો ઉમેદવાર બદલો, જો તમે લોકસભાનો ઉમેદવાર નહીં બદલશો તો ક્ષત્રિય સમાજ ચૂપ બેસવાનો નથી. પરંતુ અહંકારની અંદર આ સરકાર એનું ભાન ભૂલી ગયેલી છે. અને બાવીસમી તારીખ ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ હતી, ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હૈલું નથી અને ક્ષત્રિય સમાજની કોઈ ગણતરી ભારતીય જનતા પાર્ટીને નથી. એમને એમ હતું કે આ તો વેચાયેલો સમાજ છે, આ તો ભાગલાવાદી સમાજ છે, દેડકાની પાંસેરી જેવો સમાજ છે અને એ સમાજની અંદર ક્યારેય એકતા આવવાની નથી. ત્યારે અહીં જ આ ભારતીય જનતા પાર્ટી જે છે તે ભોઠી પડી ગઈ. અને જે રીતે રાજકોટની અંદર એકતા બતાવી અને રાજકોટ બાદ જેટલા સંમેલનો થયા છે, એકે એક સંમેલનોની અંદર હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત થાય છે અને એ ચાલીસ દિવસની અંદર એક પણ જગ્યાએ કોઈ કાંકરી ચારો નથી થયો, કોઈ બેફામ વાણી વિલાસ નથી થતો અને શાંતિથી આ આંદોલન જે છે એ આંદોલન ચાલી રહેલું છે. એનાથી ભારતીય જનતા પાર્ટી અને એની સરકાર રઘવાઈ બનેલી છે. કરવું તો હવે કરવું શું એની કોઈ સમજ એમને પડતી નથી. પરંતુ પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન કરેલું હતું, એ નિવેદન માત્ર કોઈ ક્ષત્રિય સમાજની નારી અસ્મિતાનો સવાલ નથી, એ સમગ્ર ભારત વર્ષની મહિલાઓની અસ્મિતાનો સવાલ છે. એ એટલા માટે હું કહું છું, જવાબદારીપૂર્વક કહું છું કે એમણે જે વાત કરી છે એ વાત અંગ્રેજો માટે કરી છે અને અંગ્રેજોની સાથે રાજા રજવાડાઓ જે છે એના સંબંધો વિશેની વાત કરી છે અને રાજા રજવાડાઓ અંગ્રેજોની સામે નમી જતા હતા, અંગ્રેજોની સાથે રોટી બેટીનો વ્યવહાર કરતા હતા. આ પ્રમાણેનું નિવેદન એ ખૂબ જ નિંદનીય છે અને અંગ્રેજોની સામેનો એનો આક્રોશ જે હોય એ બરાબર છે, પરંતુ જ્યારે રજવાડાઓની વાત આવે છે ત્યારે રજવાડાઓ માત્ર ક્ષત્રિય સમાજના નહોતા, ક્ષત્રિય સમાજની સાથે સાથે અન્ય સમાજના પણ શાસકો હતા. જાટ હતા, ભીલ હતા, મુસ્લિમ સમાજના શાસકો પણ હતા અને એટલા જ માટે આ તમામ સમાજનું અપમાન છે અને તમામ સમાજની નારી અસ્મિતાનો આ પ્રશ્ન છે. છેલ્લા પાંત્રીસ દિવસથી ચૂપ બેઠેલા પ્રધાનમંત્રી આ મુદ્દા ઉપર કંઈક બોલશે એવી સમાજને આશા હતી અને આશા એટલા માટે હોય, સ્વાભાવિક છે કે આ સમાજ ભારતીય જનતા પાર્ટીને ખોબેલે ભરીને મતો આપેલા છે. ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર અને છેલ્લા દસ વર્ષથી દેશની અંદર પણ જો શાસનમાં આ ભારતીય જનતા પાર્ટી હોય તો એની પાછળ ક્ષત્રિય સમાજનો પસીનો પડેલો છે. ક્ષત્રિય સમાજે એનું નેતૃત્વ લીધું છે અને એટલા માટે આજે ફરી ફરી વખત પરિવર્તનની લહેર દિલ્હીની ગાદી ઉપર થવાની છે અને એનું નેતૃત્વ પણ ક્ષત્રિય સમાજે લીધું છે. અને ક્ષત્રિય સમાજ જે બોલે છે એ કરીને બતાવે છે અને ક્યારે ક્ષત્રિય સમાજનો જે બોલ છે એ બોલ ખાલી પડતો નથી. અને એટલા જ માટે આજે હુંકાર ક્ષત્રિય સમાજે કરેલો છે. ત્યારે સાતમી તારીખે જ્યારે પણ લોકસભાની અંદર મતદાન કરવાનું થાય ત્યારે આ બધા મુદ્દાઓને આપણે ધ્યાનમાં લેવાના છે. આ એક ક્ષત્રિય સમાજ છે કે એક ક્ષત્રિય સમાજના રાજાઓએ આ ભારત માની ચરણોમાં એની એકતા અને અખંડિતતા માટે પોતાના રજવાડાઓ એના ચરણોમાં ધરી દીધા. આ એ ભારતીય જનતા પાર્ટી છે કે જેની લોકસભાની એક ટિકિટ પણ એ જતી કરવા માટે આપવા તૈયાર નથી. ત્યારે આપણે સૌએ આપણા સમાજની જે એકતા છે એકતા બતાવવાની છે. સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીજીને આપણે યાદ કરવા પડે કે સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીજીએ સમગ્ર ગુજરાતની અંદર જે સામાજિક એકતા છે એ એકતા જાળવી રાખવાનું કામ કરેલું હતું. અને એમના સમયની અંદર જે ખામ થિયરી હતી એ ખામ થિયરી સ્વયંભૂ રીતે ફરી એક વખત આજે મને બનતી દેખાય છે. અને એમના સમયગાળાની અંદર રાજકીય જે પ્રભુત્વ હતું આ સમાજનું, એ કદી એ ભૂલી શકાય એવું નથી. એ ગુજરાતના ઇતિહાસની અંદર આજે પણ એને યાદ કરવું પડે. એક બાજુ આપણે ત્યાં જંબુસરની અંદર મગનભાઈ સોલંકી મંત્રી હોય, હરીસિંહ મહિડા મંત્રી હોય, એક એક જિલ્લાના બબે ક્ષત્રિય આગેવાનો મિનિસ્ટર હોય, આખા ગુજરાતની અંદર સરકારમાં આઠ થી નવ ક્ષત્રિય મિનિસ્ટરો હોય, આજે સમ ખાવા પૂરતો એક મિનિસ્ટર છે. આ સ્થિતિ આ સમાજની થઈને ઊભી છે અને એટલા માટે જાગૃત થવાની જરૂર છે. જો આજે જાગૃત નહીં થઈએ અને આજે જો આપણે આપણું પાણી નહીં બતાવીએ તો આવનારા પચાસ વર્ષોની અંદર રાજકીય રીતે હાંસિયામાં ધકેલાઈ જવાના છે. અને એ દિવસો હું જોતો રહ્યો છું, મને દેખાઈ રહેલા છે કે જો સાતમી તારીખે આપણે આપણા પરિચય નહીં કરાવીએ, આપણા સમાજની જે આદર્શો છે, જે સિદ્ધાંતો છે, એ નબળા સમાજને કાયમને માટે હાથ દેવાનો છે, એનો હાથ પકડવાના રહેલા છે. રાજાશાહી વખતે હથિયારોથી લડાઈ લડાતી હતી, તલવાર અને ભાલાઓથી લડાઈ લડાતી હતી. આજે આપણે લોકશાહીમાં બેઠા છે અને લોકશાહીની અંદર જો કોઈ લડાઈ લડાતી હોય તો એ મતાધિકારથી લડાઈ છે. અને એ મતાધિકાર માટે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે, સક્રિય થવાની જરૂર છે. સાત દિવસનો સમય બાકી છે. અનેક પ્રોપેગન્ડા અને કાવા દાવાઓ સમાજની અંદર ભાગલા પડાવવા માટે કરાવવામાં આવશે, ત્યારે આપણે સૌએ જાગૃત રહેવાની જરૂર છે, સચેત રહેવાની જરૂર છે. જો સમાજમાં બે ભાગલા થઈ જશે તો ફરી પાછું જે અત્યારે ચાલી રહેલું છે એ જ શાસન ફરી પાંચ વર્ષ માટે ચાલુ રહેશે અને આવનારા અનેક વર્ષો સુધી રાજકીય રીતે આપણે હાંસિયામાં ધકેલાઈ જવાના છે. આ પરસોત્તમ રૂપાલાએ આપેલું છે નિવેદન, એટલા માટે એનું મહત્વ છે. સામાન્ય કોઈ ભાજપના કાર્યકરો કે અનેક લોકો આવા નિવેદનો રોજ વાણી વિલાસ કરતા રહે છે, પણ આનાથી ભારતીય જનતા પાર્ટીના ચાલ, ચરિત્ર અને ચલગતના પરિચય આપણને થાય છે. અને એટલા માટે આ આંદોલને વેગ પકડેલું છે. આ આંદોલન કોઈ રાજકીય રીતે ઊભું કરેલું આંદોલન નથી, આ સ્વયંભૂ ઊભું થયેલું આંદોલન છે. એનો કોઈ નેતા નથી, એનો નેતા અહીંયા ઉપસ્થિત અને ગુજરાતમાં વસતો આ જે સમાજ છે, એ સમાજની અંદર જે એની છુપી શક્તિ રહેલી છે, માતૃશક્તિની આપણા ઉપર આશીર્વાદ રહેલા છે અને એના જ કારણે આ સમાજ વર્ષો પછી આજે જાગૃત થઈને આ શાસકોની સામે મોરચો માંડેલો છે. અને આ સમાજની પાછળ અન્ય સમાજોની પણ મીટ છે કે ક્ષત્રિય સમાજ નેતૃત્વ લે તો એની પાછળ અનેક સમાજો જે છે એ સમાજો જોડાઈ જશે, કારણ કે આ શાસનની અંદર તમામ સમાજો ત્રસ્ત છે, તમામ પ્રકારની યોજનાઓ નિષ્ફળ નીવડેલી છે, મોંઘવારીએ માજા મૂકેલી છે, કાયદો અને વ્યવસ્થા કથળેલી છે, શિક્ષણ અને આરોગ્યની કોઈ વ્યવસ્થા આ સરકાર કરી શકી નથી. અને છેલ્લે અનામત માટે પણ એના જે આકાઓ છે એ વચ્ચે વચ્ચે નાબૂદ કરવાની પણ વાતો કરે છે અને ચૂંટણી આવે ત્યારે એના એ જ આકાઓ ફરી પાછા નીકળી અને અનામત અમે નાબૂદ નથી કરવાના, આવા ખાલી વચનો પણ આપણને આપે છે. ત્યારે આવા લોકોને ઓળખવાનો સમય છે. અહીંયા જે બેઠેલા આગેવાનો છે મંચસ્થ તમામ, એ સમાજના તમામ આગેવાનોને હું વિનંતી કરું છું કે આજે કારેલી ગામની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, પણ કારેલી ગામની સાથે સાથે આ જંબુસર વિસ્તારની અંદર અડીને આવેલા પાદરાની અંદર તમામ સમાજના લોકો જાગૃત બને અને આ સંદેશો ઘરે ઘર સુધી પહોંચે અને ભારતીય જનતા પાર્ટી અને એની સોશિયલ મીડિયાની ટીમ છે એ ટીમ આ આંદોલનને તોડવા માટે અનેક પેતરા રચી રહેલી છે, બનાવટી વિડીયો પણ ફરી રહેલા છે. એના ઝાંસામાં આપણે આવવાની જરૂર નથી અને આપણી એકતા જે અત્યારે આપણે પરિચય કરાવી રહેલા છે એ એકતા પરિણામની અંદર આપણે એને ફેરવવાની છે. અને હું માનું છું કે એમાં આપણી જે કુનેહ છે એ કુનેહને કારણે પરિણામ સો ટકા આવવાનું છે. ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માંગુ છું કે આગામી સાતમી તારીખે, મેં અગાઉ કીધું એમ કે હું કોઈ રાજકીય વાત કરવા માટે પણ નથી આવ્યો, પરંતુ આપણું લક્ષ્ય માત્ર ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું છે અને એનો અહમ જે ચરમસીમા ઉપર છે એને જમીન ઉપર લાવવાનો છે. અને એના માટે ભાજપને હરાવવા માટે જે લોકસભાની અંદર સબળ ઉમેદવાર હોય, સબળ નેતૃત્વ આપણને દેખાતું હોય, એ ગમે એ પાર્ટીનો હોય, એને આપણે જીતાડવાનું આપણું લક્ષ્ય હોવું જોઈએ. અને એના માટે આપણા જે કંઈ નાના મોટા વિચારો હોય, વિચારધારાથી અલગ પડતા હોય, પણ તેમ છતાં એને દબાવી દઈને પણ ભાજપને હરાવવું છે એક લક્ષ્ય સાથે વિરોધની અંદર મજબૂતાઈથી લડત આપી શકે એવા ઉમેદવારને આપણે વિજય બનાવવાના છે. અને મને લાગે છે કે ભરૂચ લોકસભાની અંદર એવો જો કોઈ ઉમેદવાર હોય તો માત્ર ચૈતર વસાવા છે. અને એટલા જ માટે સમાજે નક્કી કરી લીધું છે કે એક નંબરના ક્રમાંક ઉપર માત્ર અહીંયા બેઠેલા લોકો જ નહીં, પણ અહીંયા જે બેઠા છે તમામ એમના ગામની અંદર, રાજ્યની અંદર, દેશની અંદર જ્યાં જ્યાં આપણા સંપર્કો હોય એમને ટેલિફોનિક રૂબરૂ મળીને પણ આ વખતે ભાજપની વિરુદ્ધ મતદાન કરાવવા માટે આપણે તૈયાર કરવાના છે. અને એ તૈયાર કરીશું તો આપણે સમાજને માટે આપણું નાનું એવું યોગદાન આપેલું ગણાશે. વિશેષ વાત કરવી નથી. અમારી ઈચ્છા હતી કે આ વિસ્તારમાંથી જે આગેવાનો છે આગેવાનો પણ અહીંયા આવીને વાત કરે, પણ આગેવાનો અહીંયા બોલવા માટે પણ તૈયાર નથી. આ એક ક્ષત્રિય સમાજ છે કે તમામ સમાજોને દેશને દિશા બતાવે છે. અને જો આપણે માઇક પકડતા પણ ખચકાઈશું અત્યારે તો એ ચાલવાનું નથી. સમાજ અન્ય સમાજોને પણ આપણે નેતૃત્વ પૂરું પાડવાનું છે. ત્યારે અહીંયા જે નવયુવાન મિત્રો બેઠા છે, વિશેષ કરીને નવયુવાન મિત્રોને હું વિનંતી કરું છું કે આ લડાઈ જે છે એ લડાઈ, તમે આ દેશનું ભવિષ્ય છો, સમાજનું ભવિષ્ય છો, અને એ લડાઈ તમારે લડવાની છે. જે વડીલો બેઠા છે એ વડીલોના માર્ગદર્શન હેઠળ સમાજની એકતા જળવાય, એ સમાજની એકતા જાળવવા માટે જે કંઈ નાનું મોટું યોગદાન આપવાનું થાય તો એ આપીને પણ આ લડાઈની અંદર આપણે વિજય પ્રાપ્ત કરવાનો છે. અને એનું નેતૃત્વ અહીંયા બેઠેલા યુવાન મિત્રો લેશે એવી મને ખાતરી છે. ત્યારે આપ સૌને વિશેષ વાત ન કરતા આગામી સાતમી તારીખે એક નંબરના ક્રમાંક ઉપર ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે આપણે સૌ મતદાન કરીશું. એવું જો તમે મારી વાતથી સહમત હોવ તો બે હાથ ઊંચા કરીને આપણે સંકલ્પ કરવાનો છે. હું બધાને વિનંતી કરું છું કે બે હાથ ઊંચા કરીને આપણે સૌ સંકલ્પ કરીએ. અહીંયા પોલીસના મિત્રો પણ ઊભા છે અને હું માનું ત્યાં સુધી ગ્રામ રક્ષક દળ વાળા જ છે, તમને કોઈ આચારસંહિતા નહીં લાગે, ઊંચા કરો તમે હો હાથ. હું ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે, તમે બોલો, જોરથી બોલો બધા, હું ભારતીય